અમદાવાદમાં પોલીસના કોમ્બિંગ બાદ આરટીઓમાં મેમો ભરવા લોકોની કતાર લાગી છે. મોટી સંખ્યામાં લોકો મેમો ભરવા આવ્યા. પચીસ નવેમ્બરના બસો લોકોએ આઠ લાખના મેમો ભર્યા. છવ્વીસ નવેમ્બરના બસો પચાસ લોકોએ નવ લાખના મેમો ભર્યા. સત્યાવીસ નવેમ્બરના પાંચસો લોકોએ અઢાર લાખ રૂપિયાના મેમો ભર્યા. અઠ્યાવીસ નવેમ્બરના પાંચસો વીસ લોકોએ સત્તર લાખ રૂપિયાના મેમો ભર્યા. ત્યારે ચાર દિવસમાં પંદરસો જેટલા લોકોએ સત્તાવન લાખ રૂપિયાના મેમો ભર્યા હોવાનું સામે આવ્યું છે.
આવ્યો છું હું હેલ્મેટનો મેમો ભરવા, અને અહીંયા જ્યાંના લોકો હેલ્મેટ નથી પહેરતા. આ જ બિલ્ડિંગમાં કેટલાય લોકો આવ્યા છે હેલ્મેટ વગર, એમને જ નથી પકડતા, તો અમારે શું ક્યાં જવાનું? હું અહીંયા સવારે છ વાગ્યાનો આવ્યો છું. હા હા, તકલીફ પડે છે બહુ. અહીંયા અહીંયા ઓનલાઈન કાર્યવાહી કરવી પડે. અહીંયા આ જ બિલ્ડિંગમાં મોસ્ટ ઓફલી આરટીઓની બહાર જ હેલ્મેટ વગરના કેટલા લોકો આવ્યા છે.
અને મારે મેમો આરસી બુકનો લાયસન્સનો આવ્યો છે અને હું અહીંયા રજા પાડીને સવારે સાત વાગ્યાનો અહીંયા આવ્યો છું અને મારો વ્હીકલ બી જમા છે, તો હું જોબ બી જઈ શકતો નથી. અને કોલેજવાળા બધા, નોકરીવાળા બધા ધંધો છોડી છોડીને રજાઓ પાડી પાડી અહીંયા લાઈનમાં ઊભા છે સવારે સાત વાગ્યાથી. આ બધી બધી પ્રોબ્લેમો છે. વ્હીકલની જરૂર તો ખાસ છે જ ને. વ્હીકલ વગર તો જોબ જ ના જઈ શકો ને, બધા કામ અટકી જાય છે વ્હીકલ વગર. એટલે વ્હીકલ માટે તો બે દિવસથી, ત્રણ દિવસથી લાઈનમાં જ ઊભો છું, નંબર આવતો નથી. આજે આવ્યો છે નંબર, તો આવી છે બે ત્રણ દિવસથી રજાઓ જ પડે છે, એવું છે.
બે દિવસમાં ફાઈવ હંડ્રેડ પ્લસ લોકો આવેલા છે. સોમવારથી વાત કરીએ તો સોમવારે બસો હતા, મંગળવારે અઢીસો લોકોએ મેમો ભર્યા છે, પછી બુધવારે પાંચસો પ્લસ, ગઈકાલે પાંચસો વીસ, આજે સવારથી એકસો વીસ લોકો તો લાઇનમાં છે. બધાનું આજે થઈ જશે. આજે સંખ્યા ઓછી છે, એટલે લગભગ પંદરસો સત્તરસો લોકોએ મેમો ભર્યા છે.
દંડની રકમ કેટલી પહોંચી છે?
પચાસ લાખ આસપાસ થયા છે છેલ્લા અઠવાડિયામાં.
સર, અને કેવા પ્રકારના કેસીસ વધારે આની અંદર?
કેસીસ વિધાઉટ ઇન્સ્યોરન્સ છે, લાયસન્સ નથી, કાગળો નથી રાખ્યા પાસે, પીયુસી નથી, રોંગ સાઈડ પાર્કિંગ છે, આ પ્રકારના કેસીસ છે બધા.